તો ગાઈસ, computer તો આપણે લાયા એક વર્ષ થયો. computer હું તમને બતાવું, લગભગ હિન્દીવાળા vlogમાં હું મૂકી દીધું, ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મૂકી હતી, વિડીયોની જોઈ લેજો હિન્દીવાળા. ડિસ્પ્લે, આ સીપીયુ બગડી ગયું. સો હે ગાઈસ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું ફરીથી એક મારા નવા vlogમાં. તો હાલે જઈ રહ્યા છે, વાગ્યા હી 9 વાગ્યા, તો ગુડ મોર્નિંગ. અને હવે 9 વાગે vlog સ્ટાર્ટ કરવા તો વહેલા વહેલા સ્ટાર્ટ કરી દેવા. તો હવે જઈએ, દેખો બાજરીઓ હે ને ભાઈ બધા. બાકી જઈએ છીએ હાલ ખેતરમાં, અડધા રસ્તા પહોંચી ગયા, તો હવે જઈને ખેતરમાં ડાયરેક્ટ મળીએ, ડાયરેક્ટ ખેતરમાં જઈએ. તો ગાઈસ, જોઈ શકો વહેલા વહેલા 9 વાગે પણ ચારે ઓર અંધારું હોય. આ જુઓ, બાકી નેચરલ માહોલ. અને આ એને બધાને બાજરીઓ ભાઈ, અમારે એકલો નહીં, બાકી ધુમ્મસ છે ચારે ઓર, કોઈ દેખાયો નહીં. તો ગાઈસ, ખેતરમાં પહોંચી જાઓ, જુઓ બતાવો. આ રહ્યું આપણું ખેતર, આ રહ્યું બધું. આ બીજો તબેલો બનાવે મારા કાકાની એનો. બાકી તમે સપોર્ટ કરો, બધું બતાવો જઈએ. તો ગાઈસ, આપણે ખેતરમાં બધું કોમ પટાવી દીધું. જે આપણું કોમ હતું ગાય પાવાનું, ચાર પડીએ, ચાર માર બહેનો નો હોય ને એનું કોમ થઈ રહ્યું, તો એનો હોય ને હવે સીધા ગયા ને કરશે. વાગે, એક મિનિટ, વાગે 9:30 થઈ અને હવે થોડી વાર 10 વાગ્યા જેવા ઘેર નીકળી જાઓ. બાકી બાજુ તો પેલા જો પેલો ને પોણી પર રહ્યું, કાલ વરસાદ આવ્યો તો ફૂલ ફેવરેટ હેલું માં ફળિયો ગયેલી તો એ બગડી જાય. તો ભાઈ, રસ્તામાં પણ ડોક્ટર પંકજ આહિર મળી જાય.
ગમે હોય તમે બંધ કરી નાખો અને થયું ને બધું સાફ કરી નાખો.
તો ભાઈ, પંકજ ડોક્ટર મળી જાય ગાયોના જૈનના ડોક્ટર આહિરી ભરત આહિર.
તો એક ઉપરથી એટલું બગાડ્યું પેલી પેલી હે ને એના ઉપરથી થૂચ્યો તો અડધું
હા.
જુઓ,
તો ભેંત બગડી હે ને અડધું તો પેલું આખું પ્લાસ્ટર કરેલું ને એના ઉપર ને બોય તમે તો આખું આખું એમને એમ ઓગણામાં તમે તો લાલ કર્યું હે.
બતાવો તમને, જુઓ. હા જુઓ.
અને પેલું ચૂલો ને બુલો ને હતું નીકળ તો એકલું લાલ ચોળ કરી એવું
એટલે યાર, આ
હું નહીં થૂકતો.
મન થાય ને તમને વાય ને વાય
પંકજભાઈ હું કી યાર,
રાત થૂક, રાત થૂક અલે હું નહીં થૂકતો.
કૂટું ડોફા.
અને
આ થૂકી એવું તે ખૂન જેવું થૂકી.
બંધ કરી નાખો નકર નહીં મજા આવે હો.
હું તો સિગ્નેચર ચો ખાઉં?
હું અપાન યંગ કે હોય પછી
સિગ્નેચર તો બંધ કરી, હું તો ખાલી પેલી સાદી ઉપારી ખાઉં સારું.
એ ગમે હોય થૂકવાનું હોય તમે સાફ લાલ થયું છે નકર હું કહેવાનો તો હું ઘેર જો મુકા કાકા હમણાં મળી એટલે વાત છે.
હા જો, બાજુ ખેતર અમે ઘેર જતા હતા, પંકજભાઈ મળી જાય આપણા. સબસ્ક્રાઇબ કરતો ચેનલ ને.
એટલે કાલે તમે કોઈ કોઈ બી તો કોઈ એટલે પેલી એ કરવાની.
આટલી ફેર એક વાર આલો એ પછી
હે હે,
હા, હેડ
નહીં મજા આવે. આ તો
this is Pankajbhai warning દે રહે ગાઈસ.
બેહવાનું બંધ બસ.
બેહું બેહું ના બેહું મને નહીં, હું ના નહીં પડતું તો તાર બેહો કાયમ, પણ થૂકવાનું તમે છેટું થૂકો ને કે પછી લાલ નથી કરો, લાલ કરો ને તો ધોવાનું રાખો.
પંકજભાઈ વોર્નિંગ આપી. બરોબર પંકજનું કેવું ભાઈ.
એટલે પણ અમે નહીં તું ચેમ બંધ.
ઘેર નીકળી ગયો અને તમને ખબર વચમાં પંકજભાઈ પંકજને મળી ગયા હતા આપણે, એ આપણો મહેલાના એ ભાઈ, તો એ મળી ગયા હતા એટલે થોડી વાર ઊભા રહ્યા, પછી હવે નીકળ્યો. અને ખાડો હું તમને બતાવું છું ખાલી, વરસાદનો ખાડો આવ્યો હતો એટલે. હા અરે આગળ એક મિનિટ, હા રહ્યો ખાડો જુઓ ખાલી, જેટલું તોડાઈ ગયું, જેટલું તોડાઈ ગયું. હા જુઓ. અને પંકજભાઈ વેટરનરી ડૉક્ટરે ગાયો ના અને હાલ પર્સનલી ચાલુ કર્યું.
અને ગાઈસ, બીજો જો, બીજો ખાડો જુઓ રસ્તામાં આખો. તો ગાઈસ, આપણે ઘેર આવી જાઓ અને આપણે હવે હાલ પલંગમાં ઉરાઈ ગયું, હાલ ઉરાઈ ગયા અને ખાવા જો બને, જો બની. આમ તો વહેલું બની જતું, પણ આ થોડું લેટ થયું એટલે બની બની જ જવા આવ્યું, બની જશે. હવે ખાય અને પછી ફોન દેખીને થોડી વાર પછી સુઈ જવાનું આમ કરી અને 3-4 વાગે પછી ખેતરમાં જાઓ. એટલે જો વચમાં કોઈ બને તો બનાવો, બનાવવાની કોશિશ કરો, પણ હવે ખેતરનું નહીં બતાવું, હોદના ખાલી જવો જ બતાવો, પછી કોઈ સારું કન્ટેન્ટ લાવશે. તો ગાઈસ, વાગ્યા છે હાલ 12 વાગ્યા છે, 12, 12:30 વાગ્યા લગભગ. અને હવે ખાઈ તો પીએ લીધું હતું, તો થોડી વાર ફોન જોયો. હવે લગભગ થોડી વાર રહીને ચડે સુઈ જાઓ, તો 1-2 વાગ્યા જેવું છો. પછી જો આગળ બનાવવાનું બનાવો તો 1-2 વાગે જેવું છો, પછી ખેતરમાં જાઓ એટલે વિડીયો બનશે. બાકી મળીએ. અને લગભગ હું તમને મોસમ, બહારનો મોસમ દેખાવું છું. જુઓ ગાઈસ, તમે જોઈ શકો છો બહારનો મોસમ જે પહેલાં હતો એવું ને એવું જ ચાલતો, તડકો થોડો નહીં પણ. તને ગોળી લેવા માટે તો જઉં છું ગામમાં. દેખો દુકાન આપણે લાસ્ટ સ્ટેન્ડ પર બતાવી દઉં. તો જો કળતરની ગોળી લેવા માટે પછી જઈને ઘેર આવીને મળીએ. આપો સેનેક, બે સેનેકની ગોળી આપો. ત્રણ આપી દો, ત્રણ. દુકાન જઈને આવ્યો, ના પડ્યું આપણું અમુક ટ્રેક્ટર. થોડી વાર રહીને જાઓ, જો અમો જવરે તો અમો ને હેડતા જાઓ, વહેલું જાઓ તો વહેલા નહીં જાઓ, આપણે તો મોડા. તો ગાઈસ, તો આપણા પાસે computer હતું જે પહેલાં ખાસું એક વર્ષથી લાયા આપણે computer. તો મારી હિન્દી બ્લોગ હું એટલે બનાવતો હતો, એટલે gujrati કોઈ બનાવતો નહોતો ગુજરાતી આપણા મતલબ. હા, તો હિન્દીવાળી ચેનલ. તો ગાઈસ, computer તો આપણે લાયા એક વર્ષ થયો computer. હું તમને બતાવું, લગભગ હિન્દીવાળા બ્લોગમાં હું મૂકી દીધું, જો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મૂકી હતી વિડીયોની, જોઈ લેજો હિન્દીવાળા નવું લાવ્યો તો તમે. હાલ તો એક વાર જેટલું જૂનું થઈ ગયું એટલે હું gujrati vlog નહોતો બનાવતો, હમણાં જ ચાલુ કર્યું. તો હું તમને બતાવું, હાલ તો બંધ પડ્યું, પહેલાં તો ચાલુ હતું. હાલ સીપીયુ બગડી ગયું હતું એનું, એટલે હાલ બંધ પડ્યું, એટલે કોઈ કરતું નહીં એમાં. તો હું તમને બતાવું છું જુઓ. જો ગેસ, આ તો પરફ્યુમ પડ્યું, બાકી આ શિયાટોના વળગે એટલે ટોક્યું કળવા ડિસ્પ્લે. આ સીપીયુ બગડી ગયું, નવું લાવવાનું. બાકી ગાઈસ, તમે કમેન્ટ આ એકવાર એક તો પહેલો એક vlog જોઈ લેજો ને મજા આવશે. નવું લાવ્યા એટલે હાલ તો બને એટલે મજા નહીં આવે. બાકી વિડીયો લગભગ હજુથી બને તો બનાવો. આ કેપ ચીવી લાવે પછી નવી લાયા હમણાં થોડી ગુલાબી નહીં, મને તો નહીં બરોબર લાગતી યાર. તો ગાઈસ, વાગ્યા છે 3:30 અને 3:30 નીકળી જશે ખેતરમાં ચાલે. અને રસ્તામાં છીએ, દેખો હમણાં મેં આવ્યો હતો લીલું લીલું કરી દીધું. હમણાં મેં આવ્યો તો હું હુઈ ગયો હતો, એટલે vlog નતો બનાવવામાં આંખો એવી દેખાતી છે, એટલે હું હુઈને હાલ ઉઠ્યો જ છું. અને ઉઠ્યો ને થોડી વાર ફોન જોઈને હવે ખેતરમાં જઈએ. એટલે અને વરસાદ એવો આવ્યો તો પલાળી ન હોય બધું, તો પાણી ભરાયેલું છે પેલું હોય તો બતાવું, બાકી જઈએ ખેતરમાં, ખેતરમાં જઈને મળીએ. તો ગઈસ, ફાઇનલી ખેતરમાં પહોંચી ગયા છો અને જુઓ, બાકી આખી સ્કૂલી જો ચડવાનો પ્રયાસ કરું છું. આયા ને ખાલી મસ્ત લગો હોય ખિસકોલી, એટલે એ જુઓ એ. અને હાલ તબેલામાં આવીને બેઠા છો, બધું કોમ બોમ પટાવી દીધું. હવે થોડી વાર ચડે 6 વાગે જેવા ઘેર નીકળી ભલે. એ 6 વાગવા આવ્યા, ઘેર નીકળવાનું થયું અને એવો જ વરસાદ આવી. જુઓ, આ વરસાદ આવો પેલું બાજુ જુઓ, દેખાતો હોય તો હમણાંથી આવો. તો ગાઈસ, વાગ્યા છે 6:30 વાગે, 6:30. હું 6 વાગે ઘેર નથી તો 6:30 વાગે, પણ હજુ સુધી ઘેર ગયો નહીં, એટલે વરસાદ ફૂલ ચાલુ હોય. એટલે હવે હું તો વોઇસ બ્લોગ એન્ડ કરું, કારણ મોટા જવાનું થાય. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળે નવા vlog સાથે. બાય. Let's.